મિત્રો, ફરી એક વખત Bhav jano ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે મિત્રો ફરી એક વખત આપણે તળાવમાં આવી ગયા છીએ અને આજે આપણે જાણીશું ફ્રૂટના ભાવ અલગ અલગ. તો મિત્રો, આપણે જોઈશું ફ્રૂટના ભાવ અને વિડીયો મિત્રો ખાસ કરીને શેર કરતા રહીજો. લઈ જાઓ ચૌદસો પંદરસોમાં ફ્રૂટમાં. આ પણ તેરસો, ચૌદસો, પંદરસો અલગ અલગ ભાવ છે ભાઈ, જોઈ શકો છો. ચૌદસો પંદરસો રૂપિયા છે ભાઈ. સફરજનનું ખોખું લઈ જાઓ ચાર હજારમાં ભાઈ, બહુ મસ્ત છે ભાઈ, લઈ જાઓ ચાર હજારમાં ખોખું.
તેરા પંજા તેરા.
અલગ અલગ ભાવ છે ભાઈ ફ્રૂટ. અને ભાઈ જો નવી વસ્તુ હિમાચલની ચેરી આવી ગઈ છે, પચાસમાં બોક્સ લઈ જાઓ ભાઈ, હિમાચલની ચેરી છે ભાઈ. હા ભાઈ, ચોવીસો રૂપિયા છે, લઈ જાઓ ભાઈ ચોવીસો ભાઈ. સરસ અલગ અલગ છે ભાઈ. ભાઈ વીસ રૂપિયા લઈ જાઓ ભાઈ દાડમ, વીસ રૂપિયા. એવો સફરજન લેવા સત્તરસો રૂપિયા. ડ્રેગન ફ્રૂટનું
બસો.
ડ્રેગન ફ્રૂટ ભાઈ લઈ જાઓ બસો રૂપિયા. અલગ અલગ ભાવ છે ભાઈ ડ્રેગન ફ્રૂટના પણ. આના ભાવ શું છે કલેલા? પચાસ રૂપિયા છે ભાઈ. ભાઈ વહી આવો સતનામમાં, વહી આવો ભાઈ સતનામ ફ્રૂટમાં ભાઈ. આગળ ડેટે લઈ જાઓ ભાઈ હોળમાં, હોળની કિલો છે ભાઈ. અલગ અલગ છે. કેળા પણ પણ છે ભાઈ, અલગ અલગ છે. રૂપિયા કિલો લઈ જાઓ કેળા. છૂટક ભાઈ પચીસ ત્રીસ રૂપિયા. એવો ભાઈ સીધે સીધા તરબૂચ લેવા માટે સારામાં સારા તરબૂચ છે ભાઈ, પંદર સત્તર રૂપિયા છે, પંદર સત્તર રૂપિયા હોલસેલ ભાવ, પંદર સત્તર રૂપિયા. છૂટકમાં વીસ રૂપિયા છે ભાઈ. ચાલો ભાઈ ભાઈ આવજો ભાઈ, આવજો ભાઈ. પાંચસો ત્રીસ રૂપિયા છે ભાઈ, અલગ અલગ ભાવ છે અહીંયા પણ. પાંચસો ત્રીસ રૂપિયા. સફરજનનો ભાવ
સફરજન એકસો નેવું,
એકસો નેવું, મોસંબી આલટા પંદરસો ભાઈ.
માલ્ટા પંદરસો,
અલગ અલગ ભાવ છે ભાઈ. ડ્રેગન ફ્રૂટના
ડ્રેગન એક હજાર પચાસ,
એક હજાર પચાસમાં લઈ જાઓ ભાઈ, બાવીસ નંગો.
બાવીસ નંગ.
વહી આવો ઘનશ્યામ ટ્રેડિંગમાં.